અમારે ગાંધી બાપુ સનેડા વાળા, એન બાપુ એનો સનેડો જાય એટલે જાય હો ભાઈ. હાલો વાવણીમાં ભાઈ જો આ પેલા ગદાભાઈ ટોટલ ક્યાં છે. હા, વાવણી છે ભાઈ, વાવણી ફૂલ વાવણી છે. આમ જતાની કોને ભાઈ વાવણી. આ જો અમારે મગન છે, હા બાબા જો હે ને અમારે ગાંધી બાપુ ડ્રાઇવિંગ કરે, આપણને બે દીધા છે સનેડા ઉપર. તો આ ઓલા વાવવાના, આ વાવી દીધી. આ વાવ્યા વિના આ મગન હતા, મગન હતા ચાર થઈને આવી જશે. તો એ બાપા મગન હતા આવી જશે. હવે વવે છે કેવું વવાય એમ અનુભવ એને વધારે હોય. ગાંધી બાપુ નો સનેડો. ફાઇનલી આપણે વાવણી કરી નાખી છે. તો બોલ વાવણી સીઝન ઓ ભાઈ, વાહ કોને છે હવે ખેતરમાં વાહ વાવી દીધી. અમારે ગાંધી બાપુ ડ્રાઇવિંગ કર્યા, આમ ધકાડી બોલે બાપા લે કરણ બાપુ ગમ ગમાટી બોલે. ફૂલ બાકા દે કે ઓ ભાઈ, ફૂલ ફૂલ બાકા દે કે ફૂલ. કરણભાઈ ને ફૂલ બાકા દે કે ભાઈ, ફૂલ વાવણી હાલે છે અત્યારે. અમારા આદાભાઈ બોલ બાકા બાકા દે કે બાકા દે કે બાકા દે કે આડે બાકા દે કે. તો આ છે ને ભાઈ સવારનો રવિવાર હતો, રવિવારે આપણને સનેડા ઉપર ચડાવી દીધા સવારના. તો આ કાળા તડકાના બાપુ ત્યારે રજા બધી પૂરી આમ બસ એમ. તો આ હવે આ થોડુંક રહ્યું છે, આ બધું વવાઈ ગયું છે, આ બધુંનું બાકી ને આવું છે બધું વાડીનું કામ આવું હોય ભાઈ. હા તો અત્યારે અમે હું આ રપટો બોલ બોલ. હા હા, આવો જ, હા, આવો જ, હા. તો આગળ છે ને ભાઈ મારો વાઘ આવે છે. હવે હું તમને મારો વાઘ દેખાડું. જો આ મારો વાઘ આવ્યો, વાઘ ઓ ભાઈ, આ મારો વાઘ હો હો, હા મારો વાઘ થાય જો. આમ છે ભાઈ આપણો વાઘ. એમ પણ બપોરનું વાવવાનું ચાલુ કર્યું ભાઈ. આ પોણું ખેતર વવાઈ ગયું. આ ઓલો ને કહેતા આ બધું વવાય, પણ શેઢો ને ખૂટતો. આ તો આ ખૂણો એટલો પૂરો ને થતો. ત્યારે પાંચ વાગ્યા છે, બે વાગ્યાનું ચાલુ કર્યું હતું, પાંચ વાગ્યા છે, આ ખૂણો પૂરો નથી થતો, જે એટલું બાકી છે. જો અમારે ખેડૂ જો આ નીકળી જાય તગારું લઈને. આમ બોલો ભાઈ, જો ભાઈ અંબરે ભાઈ સનેરામ બેહી રહી. હા હા, આવું છે ભાઈ. જો હાલોમાં ઘટે એટલે અમારા ખેડૂ ભાઈ તગારો લઈને પોગી જાય હો. હાકો હાકો હવે હાકો ભાઈ, ઉતાવળ રાખો. બહુ ભાઈ કો ભાઈ, તમે ખેતર ખોલું પૂરું ને કરતા. આગે રાખો, આગે રાખો. આ મારો વાઘ થાય ઓ ભાઈ. જો આમ હોવું જોઈએ ભાઈ. તો ફાઇનલી મિત્રો આપણો ધનેડો હવે ધવાડા કાઢવા માંડ્યો છે. જો બપોરનો કોરો નથી દીધો એટલે ધવાડા કાઢે છે બહુ બહાર. જો કેમ પણ ધવાડા નીકળે. હવે આમાં એવું છે કે ધનેડાને જો પોરો દેવો ને તો આ એટલો ખૂણો રહી જાય, એટલે પોરો દેવા એવું છે નહીં. ઘડીક ભલે ધવાડા કાઢતો, બીજું હું. હા મારો વાઘ આવ્યો, વાઘ હો ભાઈ.